અમેરિકાના આગામી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત ઉપર રેસિપ્રોકલ ટેક્સ લાદવાની ધમકી આપી છે. ડોનાલ્ડ ટ્રમ્પે અમુક અમેરિકન ઉત્પાદનોની આયાત ઉપર ભારત દ્વારા લાદવામાં આવેલા હાઈ ટેરિફના જવાબમાં રેસિપ્રોકલ ટેરિફ લાદવામાં તેમના ઈરાદાઓનું પુનરાવર્તન કરીને ભારતને સીધી જ ધમકી આપી દીધી છે. એટલે કે ભારત અમેરિકન ઉત્પાદનો ઉપર જેટલો ટેક્સ લાદશે એટલો જ હવે ડોનાલ્ડ ટ્રમ્પ પણ ભારતીય ઉત્પાદનો પર ટેક્સ લાગુ કરશે. એટલે કે એમ કહી શકાય કે હવે ભારત અને અમેરિકા વચ્ચે પણ ટેરિફ વોર ભડકવાની શક્યતા છે. ડોનાલ્ડ ટ્રમ્પ જ્યારે મીડિયા સાથે વાત કરી રહ્યા હતા ત્યારે તેમણે કહ્યું હતું કે રેસિપ્રોકલ ભારત અમારા ઉપર જેટલો ટેક્સ લગાવે છે તેના જવાબરૂપે અમે તેમના ઉપર સમાન ટેક્સ લગાવીશું. ટ્રમ્પ ખુલ્લેઆમ કહ્યું કે ભારત અમારા ઉપર બેફામ ટેક્સ લગાવે છે અને લગભગ દરેક મામલે ટેક્સ વસૂલે છે અને અમે તેમને માફ પણ કરી દઈએ છીએ, જે હવે નહીં ચાલે. અમેરિકાના આગામી પ્રમુખ ટ્રમ્પે ચીન સાથે સંભવિત વેપાર કરાર અંગેના પ્રશ્ન જવાબ આપતા આ ટિપ્પણી કરી હતી. ટ્રમ્પે કહ્યું કે ભારત અને બ્રાઝિલ એવા દેશોમાં સામેલ છે જે કેટલાક અમેરિકન ઉત્પાદનો ઉપર હાઈ ટેરિફ વસૂલી રહ્યા છે. ટ્રમ્પે કહ્યું, રેસિપ્રોકલ શબ્દ મહત્વપૂર્ણ છે, કારણ કે જો કોઈ અમારી પાસેથી ચાર્જ વસૂલે છે તો અમારે પણ વિચારવાની જરૂર નથી.
But the word reciprocal is important because if somebody charges us, India, we don't have to talk about own. If India charges us 100% and we charge them nothing for the same, they send in a bicycle and we send them a bicycle. They charge us 100 and 200. India charges a lot. Brazil charges a lot. If they want to charge us, that's fine, but we're going to charge them the same thing. We're going to make great deals, and we have all the cards. And until I came along, don't forget, and Howard was going over the numbers with me last night, we took in $600 billion and more in taxes and tariffs from China. No other president took in 10 cents, not 10 cents, not 10 cents. Because if somebody charges us, India, we don't have to talk about own. If India charges us 100% and we charge them nothing for the same, they send in a bicycle and we send them a bicycle. They charge us 100 and 200. India charges a lot. Brazil charges a lot. If they want to charge us, that's fine, but we're going to charge them the same thing.